તો વિજયભાઈ રૂપાણીના કે જે ડીએનએ મેચ થયા છે, અંતિમ વિધિ રાજકોટમાં કરવાનો પરિવારે નિર્ણય કર્યો છે. પોલીસ એસ્કોર્ટ અને એમ્બ્યુલન્સ મારફતે મૃતદેહ રાજકોટ લઈ જવામાં આવશે. રાજકોટના રામનાથપરા સ્મશાન ગૃહ ખાતે વિજયભાઈની અંતિમ વિધિ કરવામાં આવશે. આ સાથે જ પ્રાર્થના સભાનું પણ રેસકોર્સ મેદાન ખાતે આયોજન કરવામાં આવ્યું છે. તો સવારે અગિયાર વાગ્યાને દસ મિનિટે ડીએનએ મેચ થઈ ચૂક્યા છે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના. વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે પરાક્રમ, હવે જાહેરાત થઈ ચૂકી છે કે ડીએનએ મેચ થઈ ચૂક્યા છે, અંતિમ વિધિને લઈ કેવા પ્રકારની તૈયારી, અંતિમ યાત્રાનો જે રૂટ છે તે કેવા પ્રકારનો રૂટ છે?
ચોક્કસ અંતિમ યાત્રાનો જે રૂટ છે તે અહીંયાથી પારસ સોસાયટી આવેલી છે રાજકોટ પશ્ચિમ વિસ્તારની અંદર, જે વિજયભાઈ રૂપાણીનો જે બંગલો છે ત્યાંથી અંતિમ યાત્રા નીકળશે ને અહીંયાથી રામનાથપરા, એટલે કે અહીંયાથી જે કાલાવડ રોડ થઈ, યાજ્ઞિક રોડ થઈ અને તેમની અંતિમ યાત્રા નીકળશે. રસ્તામાં તેમના દર્શન માટે મોટી સંખ્યામાં લોકો ઉપરાંત વેપારીઓ, આ તમામ વર્ગના લોકો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો જોડાશે. જે અગિયાર વાગે તેમના ડીએનએ ટેસ્ટ મેચ થઈ ગયા છે તેવી ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે તેમને થોડીવાર પહેલા જ જે અમદાવાદ ગાંધીનગર ખાતેનું વિજયભાઈ રૂપાણીનું જે નિવાસસ્થાન છે ત્યાં જાહેરાત કરી છે. દ્રશ્યો આપણે બતાવશું. આ તરફ જે અહીંયા વિજયભાઈ રૂપાણીના ઘરથી આગળ એક મંદિર આવેલું છે ત્યાં પણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. પોલીસ દ્વારા પાર્કિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, કેમ કે સૌરાષ્ટ્રભરમાંથી મોટી સંખ્યામાં ગામે ગામથી લોકો આવી પહોંચશે. અત્યારે જે પોલીસ ઉપરાંત મહાનગરપાલિકા સંગઠનના હોદ્દેદારો, રાજકોટના જે ભાજપના આગેવાનો છે, કાર્યકર્તાઓ છે તે વ્યવસ્થામાં લાગ્યા છે. સાથે જે પ્રાર્થના સભાનું આયોજન રાજકોટના રેસકોર્સ છે તેની અંદર કરવામાં આવ્યું છે, રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર કરવામાં આવ્યું છે. તમામ જે સરકારી વિભાગ ઉપરાંત જે અલગ અલગ જે સંગઠન છે, ભાજપનું સંગઠન ઉપરાંત સામાજિક આગેવાનો છે તે પણ અહીંયા પહોંચ્યા છે. જોઈ શકાય છે કે વડીલો અહીંયા જેમને વર્ષો સુધી વિજયભાઈ સાથે કામ કર્યું છે, વિજયભાઈ સાથે જે જોડાયેલા છે, પારિવારિક જોડાયેલા છે, તે વડીલો પણ અહીંયા પહોંચ્યા છે. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના નિધનથી ઘેરો શોક સૌરાષ્ટ્રભરની અંદર, ગુજરાતભરની અંદર અને ખાસ કરીને રાજકોટવાસીઓ આ નેતાને ક્યારે ન ભૂલી શકે તે પ્રમાણેનો શોક અત્યારે જોવા મળી રહ્યો છે. બે દિવસથી સતત રાહ જોઈ રહ્યા છે કે વિજયભાઈના દર્શન, તેમના પાર્થિવ દેહના દર્શન ક્યારે થશે. ન ભૂલી શકાય તેવો દિવસ બાર તારીખ હતી અને બાર છ ના રોજ જ્યારે plane crash થયું ત્યારે માની ન શકાય તેવી દુર્ઘટના બની હતી. અત્યારે જે તેમનું ઘર છે ત્યાં પણ થોડીવાર પહેલા ભાજપના નેતા ધનસુખ ભંડેરી, અન્ય આગેવાનો સતત બે દિવસથી અહીંયા આવી રહ્યા છે, વ્યવસ્થા કરી રહ્યા છે. સંગઠનના જે હોદ્દેદારો છે તે પણ વ્યવસ્થાઓ કરી રહ્યા છે. પોલીસ વિભાગ છે તેમના દ્વારા ગાંધીગ્રામ પોલીસના અધિકારીઓ પણ થોડીવાર પહેલા જ અહીંયા આવ્યા હતા.
જે તેમનો જે બંગલો આવેલો છે તેમના દીકરાના નામ પરથી પૂજિત નામ આપવામાં આવ્યું છે, એ પણ જોઈ શકાય છે. અહીંયાથી જે અંતિમ યાત્રાનો જે રૂટ છે, પ્રાથમિક અત્યારે રૂટ જે આવ્યો છે, અહીંયાથી નિર્મલા રોડ થઈ અને કાલાવડ રોડ થઈ યાજ્ઞિક રોડ અને સીધું રામનાથપરા જે સ્મશાન આવેલું છે ત્યાં તેમનો પાર્થિવ દેહ લઈ જવામાં આવશે, ત્યાં અંતિમ વિધિ કરવામાં આવશે. સાથે સાથે તમામ વર્ગના લોકો પણ જોડાશે. થોડીવાર પહેલા જ ગૃહ રાજ્યમંત્રી છે તેમના દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે તેમનો પાર્થિવ દેહ પરિવારજનોને સોંપવામાં આવશે. છેલ્લા અડતાલીસ કલાકથી લોકો રાહ જોઈ રહ્યા હતા. જે અન્ય જે લોકો છે તેમના પણ એક બાદ એક મૃતદેહ આપવામાં આવશે. અત્યારે દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ રાજકોટના જે કાલાવડ રોડ પર વિજયભાઈ રૂપાણી છે તેમનું ઘર આવેલું છે નિર્મલા રોડ ઉપર, અને અહીંયાથી તેમની જે અંતિમ યાત્રા નીકળશે. સાથે સાથે પૂર્વ મુખ્યમંત્રી હોવાના કારણે સરકારી નિયમ મુજબ અને પ્રોટોકોલ મુજબ તેમને જે ગાર્ડ ઓફ ઓનર પણ અહીંયા જે બાજુમાં મંદિર આવેલું છે ત્યાં ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે. સાથે તેમનો જે પાર્થિવ દેહ રાજકોટના ગ્રીનલેન્ડ ચોકડી, જે રાજકોટનો પ્રવેશ દ્વાર છે, ત્યાંથી લઈ અહીંયા સુધી પણ અનેક સંસ્થાઓ છે તે જોડાશે, તેમના દર્શન કરવા માટે આવશે પ્રત્યેક નાનામાં નાના નાગરિક. કેમ કે વિજયભાઈ એક જમીનના નેતા હતા અને જ્યારે જમીનના નેતા આ રીતે અચાનક તેની વિદાય થતી હોય છે ત્યારે લોકોની અંદર પણ એક દુઃખની લાગણી હોય છે, લોકોની અંદર પણ એક આઘાત હોય છે અને આ આઘાત એટલો બધો છે કે જે તમામ
अभी एक घंटे के बाद आप।
તો સવારે અગિયાર વાગ્યાને દસ મિનિટે ડીએનએ મેચ થયા છે. રાજકોટના નિવાસ સ્થાનેથી વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા નીકળશે. આ સાથે જ તેઓને ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવશે. ધ્યાનશંકર પ્રગટેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે. રાજકોટના રામનાથપરા સ્મશાન ગૃહ ખાતે વિજયભાઈની અંતિમ વિધિ કરવામાં આવશે. થોડી આજે સાંજ સુધીમાં રાજકોટ ખાતે તેઓનો જે પાર્થિવ શરીર છે તે પહોંચી જશે. અંતિમ દર્શન માટે પણ તેઓનો મૃતદેહ રાખવામાં આવશે, પાર્થિવ શરીર રાખવામાં આવશે. પોલીસ એસ્કોર્ટ અને એમ્બ્યુલન્સ મારફતે મૃતદેહ રાજકોટ ખાતે લઈ જવામાં આવશે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ વિજયભાઈના નિવાસસ્થાન ગાંધીનગર ખાતે પહોંચ્યા.
ડીએનએ મેચ થયાની સમાચાર આવ્યા, શું કહેશો?
गुजरात के पूर्व मुख्यमंत्री, हमारे नेता, कई सालों तक गुजरात के कोने कोने में जिन्होंने अपना जीवन का महत्तम समय सामाजिक सेवा में दिया था, ऐसे हमारे नेता श्री विजय भाई रूपानी जी का एयर इंडिया अहमदाबाद गेटविक की फ्लाइट के क्रैश में दुखद अवसान हुआ है और ख़ास तौर पे आज सुबह करीबन।
એમનું માર્ગદર્શન જીવનમાં ઉપયોગી બને એ પ્રમાણે રહ્યું છે. આજે એમની ખૂબ ખોટ વર્તાઈ રહી છે.
તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ તેમના નિવાસસ્થાને પહોંચ્યા છે. આ સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ત્યાં પહોંચ્યા હતા. સત્તાવાર રીતે હર્ષ સંઘવી, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરી છે. સવારે અગિયાર વાગ્યાને દસ મિનિટે વિજયભાઈ રૂપાણીના ડીએનએ જે હતા તે મેચ થઈ ચૂક્યા છે. વિજયભાઈના બહેનના સેમ્પલ જે હતા તે લેવામાં આવ્યા હતા અને રાજકોટમાં જ તેઓની જે અંતિમ વિધિ છે તે કરવામાં આવશે. જો અંતિમ યાત્રાના રૂટની વાત કરવામાં આવે તો અત્યારે જે પ્રારંભિક તબક્કે જે રૂટ સામે આવ્યો છે,
એક શ્રેષ્ઠ કાર્યકર્તા કેવી રીતે બની શકે એ માટે પણ હંમેશા એમણે માર્ગદર્શન આપ્યું છે.
તો જે રાજકીય નેતા
અલા મોઢે વાગે છે, નીચે મોઢે વાગે. અરે ભાઈ, मुंह पे लग रहा है, सारे माइक नीचे करिएगा.
એ નીચે રાખો બધા, મોંમાં નાખશું બધા.
આદ આદ આદરણીય માજી મુખ આદરણીય માજી મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબનું ડીએનએનું ક્રોસ વેરિફિકેશન થયું. એ સમાચાર મળતાની સાથે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ વિજયભાઈ સાહેબના પરિવારના સભ્યો ગાંધીનગર સ્થિત એમના નિવાસસ્થાને હતા, ત્યાં જઈને મળ્યા, ત્યાં સમાચાર આપ્યા અને પરિવારને કહ્યું કે હવે બાકીની જે વિધિ એમનો પાર્થિવ દેહ લેવાની અને એની સાથે પાછળની જે અંતિમ વિધિની પ્રક્રિયા માટે એમને કહ્યું છે અને એ જે પ્રમાણે પરિવાર નક્કી કરે એ પ્રમાણે રાજ્ય સરકાર મદદ કરી અને એ બાકીની કાર્યવાહી કરશે.
आदरणीय माजी मुख्यमंत्री विजय भाई रूपाणी साहब का डेड बॉडी, उनका पार्थिव देह का क्रॉस वेरिफिकेशन डी एन ए का हो गया है और ये समाचार मिलते ही आदरणीय मुख्यमंत्री भूपेंद्र भाई पटेल साहब उनके गांधीनगर निवास स्थान पे जाके ये न्यूज़ दिया है, ये समाचार दिया है और साथ में उनको बोला है कि अब बाकी की जो कार्यवाही करना है, राजकोट में उनका जो पार्थिव देह है किस तरह से ले जाना है और बाकी की अंतिम विधि के लिए वो परिवार जो तय करेगा उस हिसाब से पूरी राज्य सरकार सपोर्ट करेगी।
सर, पार्थिव देह लेने के लिए कितने बजे तक उनका परिवार यहाँ पहुंचेगा?
वो परिवार तय करके हमें बोलेगा,
कितने बजे तक ले जाएंगे?
वो अभी पता नहीं है। परिवार को उसका पूरा संज्ञान दे दिया गया है और परिवार नक्की करेगा कि कौन से समय पे यह पार्थिव देह यहाँ से ले जाना है।
ચાર્ટર પ્લેનમાં લઈ જશે, કેવી રીતે લઈ જશે? ચાર્ટર પ્લેનમાં લઈ જશે, કેવી રીતે લઈ જશે?
अरे भाई, मैंने ये बताया है कि परिवार तय करके बोलेगा कि उनके पार्थिव देह को किस तरह से राजकोट ले जाना है, वो परिवार तय करके बोलेगा, उसी हिसाब से राज्य सरकार काम करेगी।
Okay okay sir, okay okay.
वो सब परिवार तय करेगा और राजकोट राजकोट स्थित निवासी हमारे भारतीय जनता पार्टी के और परिवार के जन के लोग जो भी फैसला करेगा उस हिसाब से उनके अंतिम दर्शन की या फिर अंतिम संस्कार विधि की जो प्रक्रिया करनी है वो वो लोग परिवार के लोग तय करेंगे।